આજે આપણે pcod અને pcos વિશે જાણીશું. pcod શું છે? pcod અથવા પોલિસિસ્ટિક અંડાશયના રોગ ત્યારે થાય છે જ્યારે અંડાશય અપરિપક્વ અથવા આંશિક રીતે પરિપક્વ ઈંડા ઉત્પન્ન કરે છે, જે સમય જતાં કોથળીઓ બનાવી શકે છે. આ સ્થિતિ હોર્મોનલ અસંતુલન તરફ દોરી જાય છે, પરંતુ સામાન્ય રીતે pcos કરતાં ઓછી ગંભીર હોય છે. pcos શું છે? pcos અથવા પોલિસિસ્ટિક અંડાશય સિન્ડ્રોમ એક હોર્મોનલ અને મેટાબોલિક ડિસઓર્ડર છે, જે માત્ર અંડાશયને જ નહીં પરંતુ શરીરની અન્ય સિસ્ટમોને પણ અસર કરે છે. તે પુરુષ હોર્મોન્સના અસંતુલન દ્વારા વર્ગીકૃત થયેલ છે અને તેના આરોગ્ય પર નોંધપાત્ર પરિણામો આવી શકે છે. PCODના મુખ્ય લક્ષણો શું હોઈ શકે? 1. અનિયમિત માસિક ચક્ર, વજન વધવું, ખીલ અને તેલયુક્ત ત્વચા થવી, વાળ પાતળા થવા એટલે કે વાળ થિનિંગ, થાક લાગી જવો. PCOSના મુખ્ય લક્ષણો શું હોઈ શકે? ગંભીર માસિક અનિયમિતતા, વધુ પડતા ચહેરા અને શરીરના વાળ, સતત ખીલ થવા, સ્થૂળતા અથવા વજન ઘટાડવામાં મુશ્કેલી પડવી, વંધ્યત્વની સમસ્યાઓ, ડાયાબિટીસ અને હૃદય રોગનું જોખમ વધારી શકે છે. આ pcod અને PCOSના લક્ષણો ઓવરલેપ થઈ શકે છે, જેમ કે અનિયમિત સમયગાળો અને ખીલ થવા. જો કે PCOSના લક્ષણો સામાન્ય રીતે વધુ ગંભીર હોય છે, જે ઘણીવાર ઇન્સ્યુલિન પ્રતિકાર અને કાર્ડિયોવેસ્ક્યુલર સમસ્યાઓ જેવી લાંબા ગાળાની સ્વાસ્થ્ય સમસ્યાઓ તરફ દોરી શકે છે. pcod માટે કેવી સારવાર કરી શકાય? તો સંતુલિત આહાર અપનાવવો જોઈએ અને ખાંડનું સેવન ઓછું કરવું જોઈએ. તંદુરસ્ત વજન જાળવવા માટે નિયમિતપણે કસરત કરવી જોઈએ. યોગ અથવા ધ્યાન જેવી તકનીકો દ્વારા તણાવનું સંચાલન કરવું જોઈએ. જો જરૂર પડે તો પીરિયડ રેગ્યુલેશન માટેની દવા લઈ શકાય. pcos માટે સારવાર. એન્ડ્રોજનના સ્તરને સંચાલિત કરવા માટે હોર્મોનલ ઉપચાર કરવો જોઈએ. મેટાબોલિક સમસ્યાઓને સંબોધિત કરવી જોઈએ, જેમ કે ઇન્સ્યુલિન પ્રતિકાર. ગર્ભાવસ્થાની યોજના કરતી સ્ત્રીઓ માટે પ્રજનન ક્ષમતા સારવાર કરાવવી જોઈએ. PCODની સારવારની જેમ જીવનશૈલીમાં પણ ફેરફાર કરવો જોઈએ. હવે આપણે pcod અને PCOSમાં શું તફાવત છે તેના વિશે જાણીશું. તો pcod એ એવી સ્થિતિ જ્યાં અંડાશય અપરિપક્વ અથવા આંશિક રીતે પરિપક્વ ઈંડા છોડે છે, જે નાના કોથળીઓની રચના તરફ દોરી જાય છે. જ્યારે PCOSમાં એક જટિલ અંતઃસ્ત્રાવી અને મેટાબોલિક ડિસઓર્ડર જે બંને અંડાશયમાં બહુવિધ કોથળીઓની વૃદ્ધિ દ્વારા ચિહ્નિત થયેલ છે, જે ઓવ્યુલેશનને અવરોધી શકે છે. pcod પ્રચલિતના સામાન્ય રીતે વિશ્વભરની લગભગ 10% સ્ત્રીઓને અસર કરે છે, જ્યારે pcos આશરે 0.2%થી 2.5% સ્ત્રીઓને અસર કરી શકે છે.
pcod સામાન્ય રીતે કિશોરાવસ્થા અથવા પ્રારંભિક પ્રજનન વર્ષો દરમિયાન થાય છે. PCOS કિશોરાવસ્થામાં શરૂ થઈ શકે છે, પરંતુ 20 અથવા 30ના દાયકામાં વધુ ઉચ્ચારણ લક્ષણો રજૂ કરી શકે છે. pcod હળવું હોર્મોનલ અસંતુલન, મુખ્યત્વે એસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનના અસર કરી શકે છે. PCOS elevated androgen સ્તર સહિત નોંધપાત્ર હોર્મોનલ અસંતુલન થઈ શકે છે. pcod periods અનિયમિત અથવા થોડો વિલંબિત હોઈ શકે છે. PCOS ઘણી વખત અત્યંત અનિયમિત અથવા સંપૂર્ણપણે ગેરહાજર સમયગાળામાં પરિણમે છે. pcod વજન વધારવું સામાન્ય છે, પરંતુ જીવનશૈલીમાં ફેરફાર સાથે તેને નિયંત્રિત કરી શકાય છે. PCOS insulin પ્રતિકારને કારણે વજન ઘટાડવામાં મુશ્કેલી સાથે ઘણીવાર નોંધપાત્ર વજનમાં વધારો થઈ શકે છે. pcod ભાગ્યે જ વંધ્યત્વનું કારણ બને છે. જો જરૂરી હોય તો સ્ત્રીઓ નાની તબીબી સહાય સાથે ગર્ભધારણ કરી શકે છે. PCOS વારંવાર વંધ્યત્વ સાથે જોડાયેલા હોય છે. સફળ ગર્ભાવસ્થા પણ કસુવાવડ અથવા ગૂંચવણોનું વધુ જોખમ હોઈ શકે છે.